નડિયાદના જવાહર નગર વિસ્તારમાં ધોળા દિવસે યુવક પર હુમલો થયો છે. 15થી વધુ દેવી પૂજક સમાજના યુવકોએ સિંધી સમાજના યુવક પર હુમલો કર્યો છે. અગાઉની ઝઘડાની અદાવત રાખીને હુમલો કરવા આવેલા યુવકો પૈકી એક યુવકે છરા વડે કર્યો ઘા. સિંધી સમાજના નિલેશ ભક્તાણી ઉંમર વર્ષ 33 નામના યુવક ઉપર હુમલો થતા હાથના ભાગે ઈજા થઈ છે. નિલેશને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયો છે. સમાજના આગેવાનોએ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશને પહોંચીને કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી છે.
સંજયભાઈ કુમારભાઈ ટેલિયાણી.
સંજયભાઈ, શું ઘટના બની?
હું તો દુકાને બેઠો હતો અને મારો ભત્રીજો છે એ બહાર કપાવા ગયેલો તઈ જે 6 મહિના પહેલાં ઘટના બનેલી અમારે, અને મારેલો દસ્તાથી અને હથિયારોથી. સમાધાન બી અમે કરવા ગયેલા એની સામે, અમારે કશી મજબૂરી હતી એ પ્રમાણે. એના પછી આજે ફરી એને 3 દિવસથી જોતો હતો ને હેરાન કરતો હતો. સીધો પછી દુકાને ના આવ્યો, પહેલાં ઘરે ગયો, બે લેડીસો હતા એમને ધમકાવા ગયો. તો પછી મારો છોકરો આ લઈ આવ્યો તઈ, ભત્રીજોનો છોકરો દુકાને આવ્યો, ભાઈ જે હોય ત્યાં વાત કર મારા કાકા જોડે, ભાઈ મોટા ત્યાં આવ્યો, સીધો ચાલુ થઈ ગયો, ભાઈ આજે ભાઈ તને બતાવીએ છે, અશબ્દો બોલવા માંડ્યો, ભાઈ આજે તને બી મારીશું, તારા ભત્રીજાને બી મારીશું, છોકરાને બી મારીશું, ભાઈ માણસો બોલાવું છું મારા કે છે.
અપશબ્દો બોલવા ધમકી.
તો અહીં પતાવો નહીં તો.
પછી શું થયું?
પછી અત્યારે ભાઈ એના માણસો આવ્યા, હાથાપાઈ થઈ, તો પેલા જે જણાલો છે ને વિશાલ તળપદા, આટલો મોટો છરો કાઢ્યો, એકને ઘા કર્યો, નિલેશ કરીને છે એને.
અત્યારે શું છે?
આજે ઘાયલ છે ભાઈ, એનું નામ નિલેશભાઈ.
નિલેશભાઈ
ટોટલ કેટલા માણસ હતા?
એ ભાઈબંધ છે અમારા.
કેટલા માણસો હતા તે એ લોકો?
18,000.
15-20 જણા હતા એ.
ઓકે, બધાના હાથમાં હથિયાર હતા?
હથિયાર એક જ જણાએ મોટો છરો કાઢેલો એને.
હા,
આના ટાઈમે 15-20 હથિયાર લઈ આવેલા એ ટાઈમે બી.
હમ હમ હમ
આજથી 3 મહિના પહેલા.
ઓકે, એટલે તમારા ભત્રીજા પર હુમલો કરવા આવ્યા હતા.
રૂરલમાં બી એની કમ્પ્લેન થયેલી છે, રિપોર્ટ પડ્યું છે અમારી જોડે.
અત્યારે તમારા ભત્રીજા પર હુમલો કરવા આવેલા?
હા, અને મારી પર બી ઉપરથી.
હા,
હવે આજે તને બી મારીશું ભાઈ, તે દિવસે તે ભાઈ સમજાયેલું ને ભાઈ, આજે અમે તમને બી મારવા આવ્યા છીએ, બરોબર બોલાવું છું માણસોને.
હા. પહેલા શેનો ઝઘડો હતો?
શું આ બાબતે આ કેડે ના લે તો ભાઈ ઝઘડો બધા જાણે.
છેલ્લા ઘણા સમયથી અમારા વિસ્તારમાં વોર્ડ નંબર 3માં અસામાજિક તત્વો બહુ ફૂલ્યા ફાલ્યા છે. એ લોકો ખુલ્લેઆમ દારૂનો ધંધો કરે છે. એ હવે કોની છત્રછાયામાં કરે છે એ એમને જ ખબર છે, પણ રેસિડન્સ એરિયામાં આ રીતના અસામાજિક તત્વો ફૂલે ફાલે એ સમાજ માટે ઠીક નહીં. વોર્ડ નંબર 3માં ફક્ત સિંધી સમાજ નથી રહેતું, સિંધી સમાજ છે, ગુજરાતી સમાજ છે, વણકર સમાજ છે, બધાની બેન દીકરીઓ ત્યાંથી અવર જવર કરતી હોય. એક જ મેઇન રોડ છે અને આ મેઇન રોડ ઉપર ઊભા રહી રોજ સાંજે 5-6 વાગ્યા પછી તમે ત્યાં જુઓ તો ખુલ્લેઆમ દારૂનું વિક્રેતા થાય છે.
બેન દીકરીઓ નીકળતી હોય એમનો પીછો થાય છે, ફૂલ સ્પીડમાં બાઇકો મારીને એમને કટ મારવું, એમનો પીછો કરવો, એમને હેરાન કરવું. સવારે 5 વાગે 6 વાગે લેડીઝો મંદિર જતી હોય તો એમને હેરાન કરવા. આ રીતની ઘણી મુશ્કેલીઓમાંથી અમે અત્યારે પસાર થઈ રહ્યા છે. તંત્રને, પોલીસને અમારી એક જ અમારી એમને વિનંતી છે કે ત્યાં અમને એક પોલીસનો પોઈન્ટ આપી અને આ રીતના અસામાજિક કામો બંધ થાય અથવા અમારા સમાજને કે અમારા એરિયાના જે છોકરાઓ આની લડત લડે એમને મદદ કરે અથવા એમની વાત સાંભળે કે હકીકત શું છે શું નહીં.
આજે શું ઘટના બની હતી?
આજે આ સામાજિક તત્વો એક દુકાન ઉપર આવી અને કોઈ જૂની અદાવત રાખી અને સીધો છરાથી એમની ઉપર હુમલો કર્યો અને પૈસા લૂંટવાનો કોશિશ કરી અને એમની સાથે મગજમારી થઈ. એમાં અમારા ઘણા આજુબાજુના દુકાનદારો એમને બચાયા, નહીં તો આજે એમનું મર્ડર પણ થઈ જાત. હવે દિન દહાડે આવી ઘટનાઓ બનતી હોય એ કોઈ પણ સમાજ કે કોઈ પણ એરિયા માટે બહુ જ ખરાબ છે. એને ગમે ત્યારે ગમે તે રીતે એને બ્રેક લાગે, કાયદાનું કડક પાલન થાય, અમારી એવી ઈચ્છા છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.